ઉત્તરાયણ પર્વ દરમિયાન પશુ પક્ષીની લેવાની થતી કાળજી બાબતે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી તથા મહાનુભાવનો પ્રજા જોગ સંદેશ. આણંદ જિલ્લામાં તારીખ વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન યોજાશે. ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે વન વિભાગનો હેલ્પલાઇન નંબર શૂન્ય બે છ નવ બે બે છ ચાર આઠ પાંચ પાંચ તથા બે છ ચાર આઠ પાંચ ચાર, સ્વયં સંચાલિત વેબસાઇટ હેલ્પલાઇન નંબર આઠ ત્રણ બે શૂન્ય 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 બે શૂન્ય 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 પર કરુણા લખી વોટ્સએપ કરવું અને એનિમલ હેલ્પલાઇન નંબર એક નવ છ બેનો સંપર્ક કરવા અનુરોધ. પક્ષીઓને મુક્ત ગગનમાં ઉડવાનો અને જીવવાનો અધિકાર છે, તેથી તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી રાજ્યના સમગ્ર વિસ્તારને આવરી લઈ કરુણા અભિયાન કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યું છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે આણંદ જિલ્લામાં કરુણા અભિયાન અંતર્ગત જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ પક્ષીઓને બચાવવા માટે જુદા જુદા પશુ સારવાર કેન્દ્રોની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને માહિતીની આપલે માટે જિલ્લા કક્ષાએ કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવેલ છે. કરુણા અભિયાન અંતર્ગત દરેક તાલુકાઓમાં સવારે આઠ વાગ્યાથી લઈને રાત્રિના આઠ વાગ્યા દરમિયાન ઘાયલ પક્ષીઓને વિનામૂલ્યે સારવાર આપવામાં આવશે. આણંદ જિલ્લાની જનતાને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, નાયબ વન સંરક્ષક શ્રી એન ડી ઇટાલિયા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી જે એન પંચાલ, કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી કે બી કથિરિયા, તાલુકાના ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, પશુપાલન વિભાગના અધિકારીઓ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે કે ઉત્તરાયણ પર્વ દરમિયાન આપની આસપાસ જો ઘાયલ પશુ પક્ષી જણાય તો નજીકના પશુ સારવાર કેન્દ્ર ખાતે પહોંચતા કરવા અને વન વિભાગના નંબર ઉપર સંપર્ક સાધી જાણકારી આપવાથી પશુ પક્ષીને તાત્કાલિક સારવાર મળી રહેશે. ઉત્તરાયણના પર્વ દરમિયાન પક્ષીઓને ઘાયલ થતા બચાવવા વહેલી સવારે તેમજ મોડી સાંજે પતંગ ઉડાડવાનું ટાળવું. અકસ્માતે પક્ષીઓ દોરામાં ફસાય તો દોરી ન ખેંચતા ઢીલ મૂકવી, લાઉડસ્પીકર કે ફટાકડાનો ઉપયોગ ન કરવો, જેથી પક્ષીઓ ભડકવાનું પ્રમાણ ઓછું રહે. પતંગ ચગાવવા ચાઇનીઝ દોરી, પ્લાસ્ટિક દોરી અથવા વધારે કાચ પાયેલી દોરીનો ઉપયોગ કરવાનું ટાળવું. ઘાયલ પશુ પક્ષીને સમયસર નજીકના પશુ કેન્દ્ર, પશુ સારવાર કેન્દ્ર તથા રેસ્ક્યુ સેન્ટર ખાતે પહોંચાડવા. સમગ્ર ઉત્તરાયણ પર્વ દરમિયાન પશુપાલકો પોતાના પાલતુ પશુઓને બાજરી, ઘૂઘરી, જુવાર વધુ પ્રમાણમાં ન ખવડાવે. જો વધારે પ્રમાણમાં પશુઓને ખવડાવવામાં આવે તો પશુઓને આફરો ચડી શકે છે અથવા ફૂડ પોઈઝનિંગ થવાની પણ સંભાવના વધી જાય છે, જેથી પશુઓ મરણ પામે છે. ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે વન વિભાગનો હેલ્પલાઇન નંબર શૂન્ય બે છ નવ બે બે છ ચાર આઠ પાંચ પાંચ તથા બે છ ચાર આઠ પાંચ ચાર, સ્વયં સંચાલિત વેબસાઇટ હેલ્પલાઇન નંબર આઠ ત્રણ બે શૂન્ય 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 બે શૂન્ય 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 પર કરુણા લખી વોટ્સએપ કરવું તેમજ એનિમલ હેલ્પલાઇન નંબર એક નવ છ બેનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.
ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે પશુ દવાખાનું આણંદ નગરપાલિકાની બાજુમાં આણંદ, મોબાઈલ નંબર નવ પાંચ ત્રણ સાત સાત એક પાંચ આઠ એક છ, નવ નવ સાત નવ પાંચ ચાર એક પાંચ સાત છ. આંકલાવ તાલુકા હેલ્થ ઓફિસની બાજુમાં આંકલાવ, મોબાઈલ નંબર આઠ નવ આઠ શૂન્ય નવ સાત એક ચાર શૂન્ય શૂન્ય. બોરસદ પાંજરાપોળની બાજુમાં ખંભાતી દરવાજા ટાઉનની સામે બોરસદ, મોબાઈલ નંબર નવ આઠ સાત નવ પાંચ ત્રણ શૂન્ય પાંચ નવ છ તથા નવ ચાર બે નવ એક શૂન્ય શૂન્ય સાત પાંચ એક. પેટલાદ કોલેજ ચોકડી પેટલાદ, મોબાઈલ નંબર સાત આઠ સાત ચાર આઠ બે ચાર ચાર એક સાત, નવ ચાર બે છ આઠ આઠ પાંચ બે એક આઠ. ખંભાત ત્રણ દરવાજા તાલુકા પંચાયતની બાજુમાં ખંભાત, મોબાઈલ નંબર નવ આઠ બે પાંચ પાંચ આઠ ચાર આઠ પાંચ સાત તથા નવ બે છ પાંચ સાત છ પાંચ એક નવ શૂન્ય. ઉમરેઠ થામણા ચોકડી લાલ દરવાજા પાસે કુબેર ભંડારી મંદિરની બાજુમાં ઉમરેઠ, મોબાઈલ નંબર નવ સાત બે સાત સાત ચાર આઠ એક પાંચ શૂન્ય. તારાપુર પશુ દવાખાના તારાપુર, મોબાઈલ નંબર નવ ચાર બે સાત બે શૂન્ય એક છ બે છ, આઠ આઠ ચાર નવ શૂન્ય ચાર નવ પાંચ આઠ ચાર. સુચિત્રા તાલુકા પંચાયતની બાજુમાં સુચિત્રા, મોબાઈલ નંબર સાત નવ નવ શૂન્ય શૂન્ય એક શૂન્ય ચાર બે આઠ ઉપર સંપર્ક સાધવા નાયબ પશુપાલન અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે.
નમસ્કાર, વંદે માતરમ. ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે તારીખ દસથી વીસ જાન્યુઆરી દરમિયાન ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ પક્ષી જીવ ન ગુમાવે તે માટે કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે. તે અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ આણંદ દ્વારા દરેક તાલુકામાં કલેક્શન સેન્ટર તેમજ રેસ્ક્યુ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન અબોલ અને નિર્દોષ પક્ષી જીવ ન ગુમાવે તે તકેદારી રાખવી આપણી નૈતિક ફરજ છે. તો ફક્ત ઉત્તરાયણ દરમિયાન પતંગ ચગાવીએ અને પક્ષીના ઉડવાના સમય સવારે આઠ વાગ્યા પહેલા અને સાંજે છ વાગ્યા પછી પતંગ ન ચગાવીએ તથા ચાઇનીઝ દોરા તેમજ કાચના માંજાનો ઉપયોગ ન કરીએ અને આણંદ જિલ્લામાં કોઈપણ જગ્યાએ ઘાયલ પક્ષી દેખાય તો તત્કાલિક વન વિભાગ તેમજ નીચે દર્શાવેલ હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરવા વિનંતી. જય હિન્દ.
નમસ્કાર, વંદે માતરમ. ઉત્તરાયણનું પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે ગુજરાત સરકાર દ્વારા તારીખ દસમી જાન્યુઆરીથી લઈને વીસમી જાન્યુઆરી સુધી કરુણા અભિયાનની શરૂઆત કરેલી છે. આ અભિયાનમાં આણંદ જિલ્લા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પણ દરેક તાલુકાની અંદર એક રેસ્ક્યુ સેન્ટર ઊભું કરેલું છે કે જે અંતર્ગત ઘાયલ પક્ષી જો નજરમાં આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરવો, સાથે સાથે એના હેલ્પલાઇન નંબર પણ આપેલા છે, એનો પણ તાત્કાલિક ઉપયોગ કરવો. ખાસ કરીને સમાજને બીજી પણ એક વિનંતી છે કે આપણે જ્યારે પતંગ ચગાવતા હોય ત્યારે જ્યારે પક્ષીઓ ઉડી રહ્યા હોય તેવા સમયને ધ્યાનમાં રાખવો અને વિશેષ કરીને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો.
કાચથી પાયેલા દોરીનો ઉપયોગ ન કરવો. ટૂંકમાં આપણે સૌ આ કરુણા અભિયાનમાં જોડાઈ અને પર્યાવરણનું રક્ષણ કરીએ અને ઘાયલ પક્ષીઓની સેવા કરીએ. ક્યાંય પણ આપણે જતા આવતા ઘાયલ પક્ષીઓ જોવા મળે તો આણંદ જિલ્લા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા જે હેલ્પલાઇન નંબર આપ્યો છે એનો તાત્કાલિક ઉપયોગ કરવો, જેથી કરી આપણે પણ આ પર્યાવરણની સેવામાં જોડાઈએ. વંદે માતરમ.
નમસ્કાર, વંદે માતરમ. હું જે એન પંચાલ, એસડીપીઓ આણંદ. ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે તારીખ દસ એક બે હજાર પચીસથી તારીખ વીસ એક બે હજાર પચીસ સુધી રાજ્ય સરકાર દ્વારા કોઈ પક્ષી જીવ ન ગુમાવે તે માટે કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ આણંદ દ્વારા જિલ્લાના દરેક તાલુકા સેન્ટર ઉપર કલેક્શન તથા રેસ્ક્યુ સેન્ટર ઊભું કરવામાં આવેલ છે. ઉત્તરાયણના પર્વ દરમિયાન અબોલ અને નિર્દોષ પક્ષી જીવ ન ગુમાવે તેની તકેદારી રાખવી આપ સર્વેની નૈતિક ફરજ છે. ફક્ત ઉત્તરાયણ દરમિયાન પતંગ ચગાવીએ અને તે સિવાય પતંગ ન ચગાવીએ અને પક્ષીઓના ઉડવાના સમયે તો ખાસ કરીને પતંગ ન ચગાવવા માટે તમામને વિનંતી કરવામાં આવે છે. હાલમાં આણંદ જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટ તરફથી ચાઇનીઝ દોરા, તુક્કલ વગેરે ઉપર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે, તેનો ચુસ્તપણે અમલ કરવામાં આવે તેમજ ચાઇનીઝ દોરા કે કાચના માજાનો ઉપયોગ ન કરીએ તે માટે તમામને વિનંતી કરવામાં આવે છે. અને આણંદ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ ઘાયલ પક્ષી દેખાય તો તાત્કાલિક નીચે આપેલ હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરવા માટે તમામ નાગરિકોને અપીલ કરવામાં આવે છે.
ઉત્તરાયણના પર્વ અન્વયે તમામને મારી શુભકામનાઓ. દર વર્ષની જેમ રાજ્ય સરકાર દ્વારા આ વખતે પણ કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે. ઉત્તરાયણ દરમિયાન આપણે જે ઘાયલ પક્ષીઓ છે તેના બચાવની કામગીરી કરવામાં આવે છે, જેના માટે આપણે સૌ મળીને આટલું કરીએ અને આટલું ન કરીએ. સૌથી પહેલાં તો વહેલી સવારે અને મોડી સાંજે આપણે પતંગ ન ચગાવીએ, ચાઇનીઝ દોરા અને કાચની દોરીનો ઉપયોગ ન કરીએ. ઉત્તરાયણ પત્યા પછી જે નકામી દોરી છે એનો નિકાલ કરીએ. તેમજ જો કોઈ પણ ઘાયલ પક્ષી દેખાય તો નજીકના કલેક્શન સેન્ટર અને સારવાર કેન્દ્રનો તેમજ વન વિભાગના ઓગણીસો છવ્વીસ નંબર, પશુપાલન વિભાગના ઓગણીસો બાસઠનો સંપર્ક કરી શકાશે. એના ઉપરાંત સ્વયંસેવી સંસ્થાઓ અને જિલ્લા તંત્રના નીચેના નીચે આવતા જે નંબરો છે એનો પણ સંપર્ક કરી શકાશે. સૌથી વધારે આપણે ધ્યાન રાખવાનું છે, ખંભાત અને આણંદ જિલ્લો એ યાયાવર પક્ષી તેમજ ગીધ અને સારસ જેવા દુર્લભ પક્ષીઓનું સ્વર્ગ છે, જેથી આવા પક્ષીઓ વન્યજીવ કાયદા અંદર આવે છે. તો ખાસ તકેદારી રાખવાની કે આવી આપણી સારી કામગીરી કરવાના હેતુની અંદર કદાચ આપણાથી ભૂલથી વન્યજીવ કાયદાનું ઉલ્લંઘન ન થાય. તેથી જ્યારે પણ કોઈ પક્ષી મળે તો વન વિભાગનો સંપર્ક કરવા આપ સૌને મારી વિનંતી છે. ફરી આપ સૌને ઉત્તરાયણની શુભકામનાઓ.
આજે આપણા બધાને ખૂબ આનંદની વાત થાય, મકર સંક્રાંતિનો જ્યારે પર્વ આવે એટલે આપણે બધા નાનાથી માંડીને મોટા બધા જ વ્યક્તિઓ પતંગ ઉત્સવની મજા માણતા હોઈએ છીએ. આ સમયે એક આપણી પણ ફરજ ઊભી થાય કે ભાઈ આ પતંગ આપણે ઉડાડતા હોઈએ ત્યારે આપણા જે પક્ષીઓ છે એ પક્ષીઓ પણ પતંગની જેમ આકાશની અંદર ઉડતા હોય છે. આ પતંગના જે દોરાઓ હોય છે એ દોરાઓના હિસાબે અને ખાસ કરીને જે કાચ પાયેલ દોરીઓ હોય છે એના હિસાબે પક્ષીઓને ખૂબ જ નુકસાન થતું હોય છે. તો આપણી એક માનવ ધર્મ તરીકે આપણી ફરજ થાય કે આવા પક્ષીઓ જ્યારે ડેમેજ થાય ત્યારે તાત્કાલિક ધોરણે તારીખ દસથી વીસ સુધીના સમયની અંદર જે હેલ્પલાઇનો આપવામાં આવી છે એ હેલ્પલાઇનો ઉપર તાત્કાલિક આપણે એમને જાણ કરી દઈએ કે જેથી કરીને જે મિત્રો આ કામ છે, ખાસ કરીને સામાજિક વનીકરણ વિભાગ હોય, વેટરનરી કોલેજ છે ત્યાંથી પણ ખૂબ મોટું અભિયાન ચલાવવામાં આવતું હોય છે. આ સિવાય પણ જીવદયાવાળી જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ ખૂબ મોટા પાયા ઉપર આ કામગીરી કરતી હોય છે, જેથી કરીને આવા પક્ષીઓ છે એ પક્ષીઓને મને યાદ છે કે ઘણા બધા પક્ષીઓ વેટરનરી કોલેજની અંદર મકર સંક્રાંતિ ઉપર આવતા અને આપણે એમને ખૂબ સારી સારવાર આપી અને ત્યારબાદ ફરીથી એને આપણા જેને કહેવાય નૈસર્ગિક વાતાવરણની અંદર ફરીથી આપણે એને આપણે ઉડાડી અને મોકલી આપતા હતા. તો આજે બધા નાગરિકોને મારી વિનંતી છે, ખાસ કરીને વિદ્યાર્થીઓ મિત્રો પણ ખાસ આમાં શું કહેવાય કે પતંગોત્સવમાં ભાગ લેતા હોય ત્યારે આ યંગ જનરેશન છે એ યંગ જનરેશન પણ આ માટે પૂરતી કાળજી રાખે અને વધુમાં વધુ જે કંઈ પક્ષીઓ નુકસાન થાય ત્યારે એ પક્ષીઓને આપણે વધુ રેસ્ક્યુ કરી શકીએ તો મને એવું લાગે છે એક ખૂબ સેવાનું કામ આપણે કરી શકીશું. આભાર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.